અંકલેશ્વર પાસેના હાઈવે ઉપર હીટ એન્ડ રનના બનાવમાં મોપેડ પર સવાર બે સગી બહેનોના મોત, જ્યારે પિતાને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા છે. બનાવ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના ભટકોદરા ગામ પાસેની ઇકરા સ્કૂલ નજીક આવેલ સાઇન પાર્ક સોસાયટીમાં રહેતા શેખ અલી ખાન તેમની બે પુત્રી કનીઝ ફાતમા અને સીમા જલાલને લઈને મોપેડ પર ગત સત્તરમી જુલાઈના રોજ રાત્રિના અરસામાં મોહરમ પર્વ નિમિત્તે તાજિયાનું જુલુસ જોવા માટે અંકલેશ્વર શહેર વિસ્તારમાં ગયા હતા. જ્યાંથી તાજિયાનું જુલુસ જોઈ તેઓ મોપેડ ઉપર ઘરે પરત તેઓ ફરી રહ્યા હતા. તે દરમિયાન નેશનલ હાઈવે પર આમલા ખાડીના ઓવરબ્રિજ ઉપર પૂર ઝડપે જતા અજાણ્યા વાહન ચાલકે તેઓની મોપેડને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પિતા શેર અલી ખાન અને બંને પુત્રીઓ માર્ગ પર પટકાયા હતા. અકસ્માતમાં ગંભીર ઈજાના પગલે સત્તર વર્ષીય કનીજ ફાતમા અને સોળ વર્ષીય સીમા જમાલના ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યા હતા, જ્યારે શેર અલી ખાનની ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ તરફ અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાની સાથે જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બંને સગી બહેનોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ફરાર વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.